અત્યારે લગ્ન પ્રસંગ છે દીપુભાઈ, તો લોકો જોરદાર મસ્ત મેનુ રાખતા હોય છે. તો આજે મેનુ કેવું છે ને, આજે હું છે ને મહીસાગર કેટરર્સમાં આવ્યો છું ને સ્પેશિયલ એમનું જે આયોજન જોઈને મને તો બહુ મજા આવી. પરેશભાઈ, આજે તમારો થોડુંક નામને પરિચય આપી દેજો.
બોલો. મારું નામ પરેશ રાવલ છે. હું મહીસાગર કેટરર્સ ચલાવું છું. ઓગણીસો નેવ્યાસીથી આપણું મહીસાગર કેટરર્સ ચાલી રહ્યું છે. તમને હું
આજે મસ્ત છે ને પરેશભાઈ મને જોરદાર હારું હારું ખવડાવવાના છે, મજા આવી જશે ને?
ઓકે, તમે અરે જોરદાર ખવડાવો, તમે આવો આવો.
પહેલા તો સૂપથી શરૂઆત થઈ ગઈ છે. સૂપની વાત કરું તો બે સૂપ છે. પહેલું roasted cherry tomato bell pepper અને એશિયન થાઈ ગ્રીન. અને સ્ટાર્ટરની વાત કરું તો પનીર બ્રોકલી ટિક્કી ને ઇટાલિયન બોલ.
બોલ.
અત્યાર સુધીના સૂપ પીધા એમાંથી ખરેખર જોરદાર બધા અલગ અલગ બે ફ્લેવરના સૂપ હતા, મજા આવી ગઈ. હવે આવે ડાયરેક્ટ સીધું મથુરા ચાટ અને દહીં મસ્તી, કારણ કે આ સ્પેશિયલ ચાટ તો લોકો ખાવા.
જય મસ્તી છે, ભાવ આવે છે.
ભાઈ, આની અંદર શું વિશેષતા શું છે?
નાની કચોરી છે, નાના સમોસા છે, નાની નાની બધી ફ્રાય આઈટમ અંદર બધી આવે છે.
હમ યસ.
ડ્રાયફ્રૂટ છે,
હમ ભાઈ, એક વાત તો હે, કેટરસ જેવું ફૂડ કોઈની તાકાત નહીં.
મેક્સિકન ચીપોટલી રાઈસ છે, આ નાચોસ લોડેડ છે, વેસ્ટ ચીઝ કેસેડી લાઇટ છે, પાઇનેપલ મેક્રોની છે.
ઓકે ઓકે, આગે બહુ સરસ. હમ આ મેક્સિકન તમારું ખરેખર મેક્સિકન બહુ મજા આવી ભાઈ. અત્યારે ઇટાલિયન ક્યુઝન છે, એની અંદર તમને કીધું ravioli with pink sauce pasta છે અને અલ્ફાન્ડો વિથ ફુસલી પાસ્તા છે, માર્ગેટા પીઝા છે અને ઓલ લોડેડ ચીઝ પીઝા છે. હમ બધો ટેસ્ટ તમને એક જગ્યા ઉપર મળતો હોય તો ભાઈ મહીસાગર.
કેટરસ
મેડમ, આજનું ફૂડ કેવું લાગ્યું તમને અહીંયા
બહુ જ ફાઇન.
મને સારું લાગ્યું, મને આ પાતરા સારા લાગ્યા અને આ સ્વીટ પણ સારું લાગ્યું.
બહુ જ મસ્ત છે અને આજે જમવામાં બહુ જ મજા આવી.
જમવાનું?
સાચી વાત છે, બહુ મસ્ત જમવાનું છે,
હા.
મેનુ સારું હતું ને બધું?
સરસ હતું.
સ્પેશિયલ અહીંયા છે સેન્ડવિચ ઢોકળા છે, પછી દહીં ખમણ છે, તમે જે જોઈ રહ્યા છો ટમટમ ખમણ, ખાંડવી અને રસવાળા જોરદાર પાતરા. આપણી ડીશની અંદર જોઈ લે, આ જોરદાર આવી પણ ગયા છે. મેનુની અંદર તમે ડિસાઈડ કરવાનો વિચાર એટલે મહીસાગર કેટરર્સ વાળા એટલે ચિંતા મુક્ત, તમને એવું મેનુ બનાવી દેશે કે તમને મજા આવશે. હમ ફૂડ ક્વોલિટી જોરદાર, એકદમ ફ્રેશ, તાજા તાજા. અત્યારે લોકો સલાડ ખાવાનું બહુ પસંદ કરી રહ્યા છે, તો આપણી પાસે અત્યારે રશિયન સલાડ છે, સ્પાઇસી પોટેટો ચણા સલાડ, મેક્રોની ક્રીમી દેશી salad, green garden Salad.
છે, મેક્રોની કેરી, green garden.
ભાઈ, સલાડની અંદર પણ મેનુ જોરદાર રાખ્યા છે. મારી પાછળ સ્વીટ છે, સ્વીટ ચાલુ બીજા વિડીયોમાં કરીશ. ભાઈ, મને તો બહુ મજા આવી ગઈ ભાઈ, દિલ ખુશ કરી દીધું. બાકી જોરદાર મેનુ. અત્યારે હવે મેન કોર્સમાં શું હશે, સ્વીટમાં શું હશે, બધું તમને બતાવવાનું. જો આ સ્વીટ જોઈ લ્યો, પણ એવી જોરદાર સ્વીટ છે કે બીજા પાર્ટમાં જોવાનું છે તમારે. અને મહીસાગર કેટરર્સ વાળાને તમારે આખા ગુજરાતમાં બોલાવજો સાહેબ, જોરદાર તમારો પ્રસંગ એવો કરશે કે યાદગાર રહેશે તમારો.